શ્રી ગણેશાય નમઃ. આજે એકાદશીના દિવસે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના 12મા અધ્યાયનું મહાત્મ્ય. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શ્રી ભોળાનાથ શંભુ પાર્વતીજીને કહે છે કે હે દેવી, ગીતાજીના 12મા અધ્યાયનું ફળ શું છે તે તમે સાંભળો. પહેલાંના વખતમાં પાંચાલ નામના નગરમાં અશ્વઘોષ નામનો રાજા રાજ્ય કરતો હતો. તે ઘણો જ મહત્વાકાંક્ષી હતો. તેણે રાજરાજેશ્વર બનવાની ઈચ્છાથી અશ્વમેઘ યજ્ઞ આરંભ્યો. યજ્ઞના અશ્વને છૂટો મૂક્યો, પણ થોડા સમયમાં રાજા અશ્વઘોષનું મૃત્યુ થયું. બ્રાહ્મણો સઘળા વિચારમાં પડી ગયા. છેવટે નિર્ણય કર્યો કે ઘોડો પાછો આવે ત્યાં સુધી રાજાના દેહને સુગંધી દ્રવ્યોમાં જાળવી રાખવો અને ઘોડો આવે એટલે રાજકુમારના હાથે યજ્ઞની સમાપ્તિ કરાવવી. કેટલાક સમય પછી ફરીથી યજ્ઞનો અશ્વ યજ્ઞ સ્થળે પાછો આવી પહોંચ્યો, પણ અલ્પ સમયમાં તે ત્યાંથી અદૃશ્ય થઈ ગયો. ચારે તરફ ઘણી શોધ કરવા છતાં ઘોડાનો પતો ન લાગ્યો. રાજકુમાર ઘણો અકળાયો. આખરે એ પોતાની કુળદેવીના મંદિરમાં ગયો અને અનન્ય ભાવે દેવીની પ્રાર્થના કરી. દેવી પ્રસન્ન થતાં રાજકુમારને કહ્યું, આ મંદિરના દ્વાર પર જે બ્રાહ્મણ બેઠો છે તેને કહો, એટલે તે તમારો ઘોડો મંગાવી આપશે. બ્રાહ્મણે ઇન્દ્રદેવને બોલાવી ઘોડો આપી દેવા કહ્યું, એટલે તેમણે ઘોડો આપી દીધો. રાજકુમારે ફરીથી પેલા બ્રાહ્મણને વિનંતી કરી કે હે ભૂદેવ, મારા પિતાને સજીવન કરશો તો હું આપનો ઘણો આભારી થઈશ. બ્રાહ્મણને દયા આવી. તેણે રાજાના મૃત શરીર ઉપર પાણી છાંટ્યું એટલે તે જીવતો થયો. રાજાએ હાથ જોડી ભૂદેવને પૂછ્યું, હે દેવ, કોના પ્રભાવથી આપે આવું અદ્ભુત કાર્ય કર્યું? બ્રાહ્મણે જવાબ આપ્યો, હે રાજા, હું હંમેશા શ્રીમદ્ ભગવદ્ ગીતાના 12મા અધ્યાયનો પાઠ કરું છું, તેનો આ પ્રભાવ છે.